નારદ પુરાણ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને ભાગ સાંભળ્યા છે આજે આપણે એકસો એંસીમો ભાગ સાંભળીશું જેમાં આપણે સાંભળીશું બાર મહિનામાં આવતી એકાદશી વ્રતોની વિધિ એનો મહિમા તથા દશમી વગેરે ત્રણ દિવસના પાળવાના વિશેષ નિયમો હરિહિ સનાતનજી કહે છે એ મુને બંને પક્ષોની એકાદશીએ નિરાહાર રહેવું અને એકાગ્ર ચિત્તે નાના પ્રકારના પુષ્પોથી શુભ તથા વિચિત્ર મંડપ બનાવવો પછી શાસ્ત્રોક્ત વિધિથી સારી રીતે સ્નાન કરીને ઉપવાસ અને ઇન્દ્રિય સંયમપૂર્વક શ્રદ્ધા અને એકાગ્રતા સાથે નાના પ્રકારના ઉપચાર જપ હોમ પ્રદિક્ષિણા સ્તોત્રપાઠ દંડવત પ્રણામ તથા મનને પ્રિય લાગનારા જય જયકારના શબ્દોથી વિધિવત શ્રી વિષ્ણુની પૂજા કરવી તથા રાત્રે જાગરણ કરવું આમ કરવાથી મનુષ્ય ભગવાન વિષ્ણુના પરમપદને પ્રાપ્ત થાય છે ચૈત્ર મહિનાની શુક્લ એકાદશીએ ઉપવાસ કરીને શ્રેષ્ઠ મનુષ્યએ ત્રણ દિવસના આગળ જણાવેલા બધા નિયમોનું પાલન કર્યા પછી દ્વાદશીએ ભક્તિપૂર્વક સનાતન વાસુદેવની સોળસો થી પૂજા કરવી ચાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દક્ષિણા આપી એમને વિદાય કરીને સ્વયં પણ ભોજન કરવું આ કામદા નામક એકાદશી છે જે સર્વ પાપોનો નાશ કરનારી છે જો ભક્તિ પૂર્વક આ તિથિએ ઉપવાસ કરવામાં આવે તો આ ભોગ અને મોક્ષ આપે છે વૈશાખ મહિનાના કૃષ્ણ એકાદશીને વરુથીની કહે છે તે દિવસે ઉપવાસ કરીને બીજા દિવસે ભગવાન મધુસૂદનની પૂજા કરવી એમાં સુવર્ણ અન્ન કન્યા અને ગાયનું દાન ઉત્તમ માનવામાં આવે છે. વરુથિનીનું વ્રત કરીને નિયમ પરાયણ મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈને વૈષ્ણવ પદને પ્રાપ્ત કરે છે. વૈશાખ મહિનાના સુકલ એકાદશીને મોહિની એકાદશી કહે છે. તે દિવસે ઉપવાસ કરીને સ્નાન કર્યા બાદ ગંધ વગેરે વડે ભગવાન પુરુષોત્તમની પૂજા કરવી ત્યાર પછી બ્રાહ્મણ ભોજન કરાવીને વ્રતિ સર્વ પાતકોથી મુક્ત થઈ જાય છે જ્યેષ્ઠ મહિનાની એકાદશીને અપરા કહે છે તે દિવસે નિયમપૂર્વક ઉપવાસ કરીને દ્વાદશીએ પ્રાતઃકાળ કર્મથી નિવૃત્ત થઈને ભગવાન ત્રિવિક્રમની વિધિવત પૂજા કરવી ત્યાર પછી શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દક્ષિણા આપવી આ પ્રમાણે કરનાર મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે જ્યેષ્ઠ મહિનાની શુકલ એકાદશીને નિર્જલા એકાદશી કહે છે એ દ્વિજોતમ સૂર્યોદયથી લઈને સૂર્યોદય સુધી નિર્મળ ઉપવાસ કરીને બીજા દિવસે દ્વાદશીએ પ્રાતઃ કાળે નિયમથી પરવારીને વિવિધ ઉપચારો વડે ભગવાન ઋષિકેશનું પૂંજન કરવું ચાર પછી ભક્તિપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવીને મનુષ્ય ચોવીસ એકાદશીઓનું ફળ પ્રાપ્ત કરે છે અષાઢ મહિનાની કૃષ્ણ એકાદશીને યોગીની એકાદશી કહે છે તે દિવસે ઉપવાસ કરીને દ્વાદશીએ નિત્ય કર્મ પછી ભગવાન નારાયણની પૂજા કરવી ત્યાર પછી શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દક્ષિણા આપી આમ કરનાર પુરુષ સંપૂર્ણ દાનોનું ફળ પ્રાપ્ત કરીને ભગવાન વિષ્ણુના ધામમાં આનંદનો અનુભવ કરે છે હે મુને અષાઢ મહિનાની શુક્લ એકાદશીએ ઉપવાસ કરીને સુંદર મંડપ બનાવીને તેમાં વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પ્રતિમા સ્થાપિત કરવી તે પ્રતિમા સુવર્ણ કે ચાંદીની બનાવેલી અને અતિ સુંદર હોય તેની ચારે ભૂજાઓ શંખ ચક્ર ગદા પદ્મથી શુભોભિત હોય તેને પીતાંબર પહેરાવેલું હોય અને તે સારી રીતે બિસાવેલી સુંદર પાટ પર વિરાજમાન હોય ત્યાર પછી મંત્ર પાઠથી પંચામૃત અને શુદ્ધ જળ વડે સ્નાન કરાવીને પુરુષ સુક્તનો સોળ મંત્રો દ્વારા સોળસો ઉપચાર પૂંજન કરવું પાદ સમર્પણથી શરૂ કરીને આરતી સુધીના સોળ ઉપચાર હોય છે ત્યાર પછી શ્રી હરિને આ રીતે પ્રાર્થના કરવી હે જગન્નાથ તમારા શયન કરવાથી આ સંપૂર્ણ જગત સુઈ જાય છે અને તમારા જાગ્રત થવાથી આ સંપૂર્ણ ચરાચર જગત પણ જાગ્રત થઈ જાય છે આ પ્રમાણે પ્રાર્થના કરીને ભક્ત પુરુષે સાતુર્માસના માટે શાસ્ત્રક્ત નિયમોને યથાશક્તિ ગ્રહણ કરવા ત્યાર પછી દ્વાદશીએ પ્રાતઃકાળમાં સોળશો ઉપચાર દ્વારા ભગવાન શેષ શૈયાની પૂજા કરવી ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દક્ષિણાથી સંતુષ્ટ કરવા આ વિધિ પ્રમાણે ભગવાનની શયની એકાદશીનું વ્રત કરીને મનુષ્ય ભગવાન વિષ્ણુની કૃપાથી ભોગ અને મોક્ષનો ભાગી થાય છે દ્વિજ શ્રેષ્ઠ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષમાં એકાદશી કામિકા એકાદશી હોય છે તે દિવસે શ્રેષ્ઠ મનુષ્યએ નિયમપૂર્વક ઉપવાસ કરી દ્વાદશીએ નિત્ય કર્મ કર્યા બાદ સોળસો ઉપચારથી ભગવાન શ્રીધરની પૂજા કરવી ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દક્ષિણા આપીને વિદાય કર્યા પછી સ્વયં પણ ભાઈ બંધુઓ સાથે ભોજન કરવું જે આ પ્રમાણે ઉક્ત કામિક વ્રત કરે છે તે આ લોકમાં સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરીને ભગવાન વિષ્ણુના પરમ ધામમાં જાય છે શ્રાવણ શુક્લ એકાદશીને પુત્રદા એકાદશી કહે છે તે દિવસે ઉપવાસ કરીને દ્વાદશી એ નિયમપૂર્વક રહીને સોળચો ઉપચાર વડે ભગવાન જનાર્દનની પૂજા કરવી ત્યાર પછી બ્રાહ્મણ ભોજન કરાવી તેમને દક્ષિણા આપવી આ પ્રમાણે કરનાર મનુષ્ય આ લોકમાં સદગુણ સંપન્ન પુત્ર પ્રાપ્ત કરીને સંપૂર્ણ દેવતાઓ દ્વારા વંદિત થઈને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે ભાદરવા મહિનાની કૃષ્ણ એકાદશીને અજા એકાદશી કહે છે તે દિવસે ઉપવાસ કરીને દ્વાદશીના દિવસે વિભિન્ન ઉપચારોથી ભગવાન ઉપેન્દ્રની પૂજા કરવી પછી બ્રાહ્મણોને મિષ્ટાનનું ભોજન કરાવી દક્ષિણા આપીને વિદાય કરવા આ પ્રમાણે ભક્તિપૂર્વક એકાગ્ર ભાવથી અજા એકાદશીનું વ્રત કરીને મનુષ્ય આ લોકમાં સંપૂર્ણ ભોગ ભોગવીને અંતમાં વૈષ્ણવધામમાં જાય છે ભાદ્રપદ શુકલ એકાદશીનું નામ પદ્માશે તે દિવસે ઉપવાસ કરીને નિત્ય કર્મ કર્યા પછી બ્રાહ્મણોને જળથી ભરેલો ઘડો આપવો એ દ્વિજોતમ પહેલેથી સ્થાપિત પ્રતિમાનું પૂજન કરી તેને જળાશય પાસે લઈ જવી અને જળનો સ્પર્શ કરાવીને તેની વિધિપૂર્વક પૂજા કરવી પછી તેને ઘરે લાવીને ડાબા પડખે સુડાવી દેવી ત્યાર પછી દ્વાદશીએ પ્રાતઃ કાળે ગંધ વગેરે ઉપચારો વડે ભગવાન વામનજીની પૂજા કરવી ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપીને વિદાય કરવા જે આ પ્રમાણે પદ્મા એકાશ એકાદશીનું પરમ ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં ભોગ ભોગવીને અંતમાં આ પ્રપંચથી મુક્ત થઈ જાય છે તો અહીંયા નારદપુરાણનો એકસો ને ભાગ સમાપ્ત થાય છે હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ભાગ સાંભળીશું જેમાં આપણે સાંભળીશું બાકી રહેલા મહિનાના એકાદશીના વ્રતનો મહિમા તમે તમારો સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો